કરે છે અને એનો શું ઉપયોગ છે એના વિશે આપણે માહિતી મેળવી. હવે આપણે થોડી અલગ જ પ્રકારની એક વાત કરવા જઈ રહ્યા છીએ સાહેબ સાથે, અને એ વાત આપણે સાહેબની ચેમ્બરમાં એમની સાથે જ કરીએ. એ વાત સાથે આપણે બધાને બહુ બધો સંબંધ છે. શા માટે એ આપ સૌ જાણી જશો. આ ટેબલ ઉપર થોડીક વસ્તુઓ પડી છે. આ બધી વસ્તુઓ બહુ જ જાણીતી છે. આ વસ્તુઓ અહીંયા જે પડી છે એ માત્ર ઉદાહરણરૂપ છે. મતલબ કે કોઈ બ્રાન્ડ કે કોઈ વસ્તુ ને આંગળી ચીંધવાનો અહીંયા કોઈ પ્રશ્ન નથી કે ભાઈ અહીંયા આ વસ્તુ પડી છે માટે આ વસ્તુ માટે જ સાહેબ આવી કોઈ વાત કરે છે, એવું નથી. પણ આ ઉદાહરણરૂપ ઘણી બધી આવી વસ્તુઓ છે, એમાંથી ઉદાહરણરૂપ આટલી વસ્તુઓ આપણે અહીંયા પડેલી છે. આ પાણીનું પાઉચ છે, પછી આ નૂડલનું પેકેટ છે, પછી આ તો પેલા તળેલી વસ્તુઓ, કુરકુરે અને એ ટાઈપની વસ્તુઓ છે.
કુરકુરે, તળેલી વસ્તુ.
આ તો વોટર બોટલ છે, આ બીજી પણ વોટર બોટલ છે. આપણે રોજબરોજના જીવનમાં ન જાણે કેટલી વાર આ બધી વસ્તુઓને હાથમાં લેતા હશું અને એનો ઉપયોગ કરતા હશું. તો આ એન્વાયરમેન્ટલ સાયન્સના વૈજ્ઞાનિક આ બધી વસ્તુઓ પોતાના ટેબલ ઉપર રાખીને આપણને શું સમજાવવા માગે છે? જી સાહેબ, આ બધી વસ્તુ અહીંયા કેમ પડી છે?
ખાસ કરીને એક એવી માન્યતા છે સામાન્ય લોકોમાં કે પ્લાસ્ટિક જે છે એ વાતાવરણને નુકસાન કરે છે, ગાયો ખાઈ જાય છે તો એમના પેટમાં જમા થાય છે અને ગાય મરી જાય છે, જમીનમાં દટાઈ જાય તો વર્ષો સુધી એ તેવું ને તેવું જ રહે છે. પણ ખરેખર એવું નથી. પ્લાસ્ટિક એ માત્ર પર્યાવરણને નુકસાન કરે છે તેમ નથી, પણ આપણા શરીરની અંદર એક સાયલન્ટ કિલર તરીકે પણ કામ કરે છે.
અચ્છા, એટલે અત્યાર સુધી આપણે લોકો એવું માનીએ છીએ કે પ્લાસ્ટિક છે એ તો વાતાવરણને નુકસાન કરે છે, બહારનું જે આપણે તળાવ છે કે જે આપણા સમુદ્રો છે એની અંદર જે પ્લાસ્ટિક જાય છે એ નુકસાન કરે છે. પણ આ તમે જરા નવી વાત કરી કે બહારે તો નુકસાન કરે જ છે, પણ શરીરના અંદરના વાતાવરણને પણ એ નુકસાન કરે છે. સાહેબ, એવું કેવી રીતના બને? આ વસ્તુઓ તો આપણે કેટલી વાર રોજે લેતા હશું, આ બધી વસ્તુ કેટલી બધી આપણે વાપરતા હશું, તો એ કેવી રીતના એવું બનતું છે કે ભાઈ આ વસ્તુ આપણા શરીરને નુકસાન કરે છે?
એટલે ખાસ કરીને આ અહીંયા જે વસ્તુઓ મૂકી છે ને એની પાછળનો હેતુ એ છે કે એની અંદર જે છે ખાવાનો પદાર્થ એ કદાચ એની ક્વોલિટી શું છે એ તો પ્રોડ્યુસર ઉપર ડિપેન્ડ કરે છે.
એ અલગ વાત થઈ ગઈ.
હા, પણ એની ઉપર જે પ્લાસ્ટિકથી એને જે પેક કરવામાં આવ્યું છે એ પ્લાસ્ટિકનો જે બનાવટ છે એ પ્લાસ્ટિક એ એક જે એકચ્યુઅલી મોતીઓની માળા જેવું છે. એમાં એક એક મોતી જેમ ભેગો થાય અને માળા બને તેવી રીતે એક એક બિસ્ફિનોલ એનો મોનોમર્સ ભેગા બની પોલિમર્સ બને અને પછી પ્લાસ્ટિક બને. હવે એ પ્લાસ્ટિકના અલગ અલગ પ્રકાર હોય છે. એ પ્લાસ્ટિકમાંથી બિસ્ફિનોલ એ જે છે ને એ આપણા ખાવાના પદાર્થ સાથે કે પાણીમાં તાપમાનના થતા ફેરફારના કારણે ભળે અને આપણા શરીરને નુકસાન કરે. અને સામાન્ય રીતે આપણે આ વસ્તુઓ ખાતા જ હોઈએ છીએ, જેની અંદર આપણને ખબર નથી કે બિસ્ફિનોલ એનું હાનિકારક તત્વ પણ રહેલું છે અને જે આપણા શરીરની અંદરના અમુક હોર્મોન છે એ એના જેવું જ લાગે છે.
અચ્છા, એટલે શરીરમાં પણ એવું બને કે જ્યારે આ વસ્તુમાં જે વસ્તુ આપણે રાખેલી છે, આપણે ખાઈએ અને એના ઉપર ચોંટેલા જે બીજા મોલેક્યુલ્સ છે, જેને આપ બિસ્ફિનોલ કહો છો, એ જ્યારે શરીરની અંદર જાય અને લોહીમાં પહોંચે ત્યારે શરીરમાં બીજા એવા હોર્મોન છે કે એ હોર્મોન અને આ મોલેક્યુલ બંને શરીરને સરખા જ દેખાય છે અને એ કારણે પેલા જે હોર્મોન છે એના જેવી જ અસરો આ મોલેક્યુલ કરે છે એવું આપ કહો છો. તો મતલબ એ કયો મોલેક્યુલ છે, શરીરનું એવું કયું હોર્મોન છે કે જેની સાથે આનું શરીર એ મતલબ એને એક જ જેવું દેખાય છે?
શરીરમાં જે ઇસ્ટ્રોજન છે એ ઇસ્ટ્રોજનના જેવું જ આ દેખાય છે. એના કારણે શરીર ઓળખી નથી શકતું કે બહારથી જે આવ્યું એ ઇસ્ટ્રોજન છે કે બિસ્ફિનોલ એ છે. અને
તો એ કારણે ઇસ્ટ્રોજનની જેટલી અસરો છે એ બધી અસરો આ બિસ્ફિનોલ શરીરમાં પહોંચવાથી થાય. સાહેબ, આ શું અસર થાય જો બિસ્ફિનોલ ઇસ્ટ્રોજન જેવી અસર કરે તો?
થઈ શકે.
આમ સામાન્ય રીતે જે લોકો વિજ્ઞાનના વિદ્યાર્થીઓ છે એ લોકોને ખબર છે કે ઇસ્ટ્રોજન એ એક ફિમેલ હોર્મોન છે, એટલે કે સ્ત્રીઓમાં હોર્મોન કામ કરે છે અને સ્ત્રીઓનું સાયકલ છે, ગર્ભધારણની પ્રક્રિયા છે, ઘણી બધી જગ્યાએ આ હોર્મોનનું ખૂબ બધું મહત્ત્વ છે. તો આ ઇસ્ટ્રોજન જેવો લાગતો મોલેક્યુલ જ્યારે એક સ્ત્રીના શરીરમાં જાય અને એક વધારાના શરીર ઉપરાંતના ઇસ્ટ્રોજન તરીકે વર્તે ત્યારે શું અસર આવે એના ઉપર?
એના કારણે છે ને એની આખી એની જે નોર્મલ પ્રક્રિયા હોય ને એ ખોરવાઈ જાય. સામાન્ય રીતે આપણા શરીરની અંદર એક એવી પદ્ધતિ છે કે હોર્મોન્સનું ઉત્પત્તિ ત્યારે જ થાય જ્યારે એની જરૂરિયાત હોય. પણ સામાન્ય આપણે એને હંમેશા લેતા હોઈએ, પાણી પીતા હોઈએ, ખોરાક દ્વારા લેતા હોઈએ, ત્યારે જ્યારે એની જરૂરિયાત ન હોય ને છતાં પણ એની હાજરી હોય. એટલે પીરિયડ્સની અંદર ડેટ્સ ન સાચવવી, વહેલા પીરિયડ્સમાં થઈ જવું, અથવા તો એના કારણે શરીરમાં ફેટ ડિપોઝિશન થવું, જે ઓબિસિટીના પ્રોબ્લેમ્સ થાય છે એના પાછળ બી એક બિસ્ફિનોલ એ ખૂબ જવાબદાર તત્વ તરીકે કામ કરે છે. પછી બીજા જે ગાયનેક પ્રોબ્લેમ છે કે જ્યારે પ્રેગ્નન્સી રહે તે વખતે સ્ત્રીને તો નુકસાન થાય જ છે, પણ એ એના ગર્ભની અંદર જવાથી પણ એ આવનાર બાળકને પણ નુકસાન કરી શકે છે ઘણું.
નુકસાન કરે. સાહેબ, સ્ત્રીમાં તો નેચરલ રૂપમાં ઇસ્ટ્રોજન હોય છે અને એ આપે કહ્યું એ પ્રમાણે જેમ જરૂર પડે એમ શરીર બનાવતું હોય છે. પણ આપણે જાણીએ છીએ પ્રમાણે પુરુષનું જે હોર્મોન છે એ તો ઇસ્ટ્રોજન નથી. તો ધારો કે ને કોઈ પુરુષ આ વસ્તુ ખાઈ રહ્યો છે અને એના શરીરમાં ઇસ્ટ્રોજન જેવો લાગતો આ મોલેક્યુલ પહોંચી ગયો, એના લોહી સુધી પહોંચી ગયો, તો એના ઉપર પણ શું એ અસર કરે છે?
100% તમે બહુ સાચી વાત પકડી છે કે ઇસ્ટ્રોજન છે એ સ્ત્રીઓમાં તો કોન્સન્ટ્રેશન વધારે છે, પણ પુરુષમાં જે હોર્મોન છે એ ટેસ્ટોસ્ટેરોન છે. પણ એની જગ્યાએ જો ઇસ્ટ્રોજનનું માત્રા વધે તો પુરુષોમાં પણ સ્ત્રીઓના લક્ષણો સ્વભાવની દૃષ્ટિથી, એમાં ઉત્પન્ન થઈ શકે. એટલે સામાન્ય રીતે આપણે જોઈએ તો પુરુષનો સ્વભાવ એગ્રેસિવ અને સ્ટ્રોંગ હોવો જોઈએ, એની જગ્યાએ એ સ્વભાવમાં જે બદલ છે આવનારી પેઢીની અંદર, હમણાં આઈએસએસએફઆરની એક કોન્ફરન્સ હતી જયપુરની અંદર, એમાં આઈસીએમઆરના જે ડૉક્ટર્સ આવ્યા હતા એમનું તો બહુ સ્ટ્રોંગલી કહેવું હતું કે નાની નાની વાતમાં આજે છોકરાઓ પણ જે ડિપ્રેસ થઈ જાય છે એનું મૂળ કારણ કદાચ બિસ્ફિનોલ એ હોઈ શકે.
બરાબર. તો આપણે શું એવી વાત કરી શકીએ કે ધારો કે અંગ્રેજો આજે આપણા ઉપર ચડી આવે તો કદાચ આ બિસ્ફિનોલને કારણે આપણે એમને ઉથલાવી ના શકીએ?
પોસિબલ છે કદાચ, પણ સ્ત્રી શક્તિ જાગૃત થાય તો.
<laughs> તો આ એક બહુ વિશેષ વાત સાહેબે આપણને કરી. આપણી સાથે સાહેબના પીએચડી સ્ટુડન્ટ પણ છે, એમનો પણ આપણે પરિચય લઈએ. તમારું શું નામ છે?
ગૌતમ પ્રિયદર્શી.
અચ્છા ગૌતમભાઈ, ખાસ એ વાત કરો કે આ રિસર્ચ કઈ રીતના ડિઝાઇન કરવામાં આવ્યો અને કેવી રીતના તમે એ રિસર્ચમાં કામ કર્યું?
એકચ્યુઅલી આ જે રિસર્ચ હતું, જે પ્લાસ્ટિક ઉપર કે બીપીએ ઉપર થઈ રહ્યું છે, એ ધ્રુમાબેનનું છે અને મારું જે કામ છે એ આખું વોટર ઉપર છે, વોટર પોલ્યુશન ઉપર છે.
જી. અચ્છા, તમે વોટર પોલ્યુશનનું અલગથી કામ કરો છો અને એમાં તમે ડોક્ટરેટ કરો છો, તો તમારી સાથે અલગથી એ વિશે વાત કરવી પડશે.
યસ, અલગ. યસ, એમાં હું કરી રહ્યો છું. યસ.
વોટર પોલ્યુશન વિશે ખાલી એટલું તમને પૂછી લઈએ કે ભુજનું જે પાણી આવે છે પીવાનું, એના વિશે તમારી પાસે કોઈ માહિતી છે ખરી?
પીવાના પાણીની અંદર અમે થોડાક સેમ્પલ લીધા હતા 6-7 મહિના પહેલા, તો એની અંદર અમને, યસ, ભુજના સેમ્પલ લીધા.
6-7 મહિના પહેલાં ભુજના સેમ્પલ લીધા હતા, એટલે આરોમાંથી લીધા હતા કે ડાયરેક્ટ ઉપાડ્યા હતા?
અમે ડાયરેક્ટ ટેપ વોટર લીધું હતું, આરો વોટર અને આરો વેસ્ટ વોટર, અને આ ત્રણ ઉપરથી અમે થોડું એક એનાલિસિસ કર્યું કે જે આરો વેસ્ટ વોટર થઈ રહ્યું છે, વેસ્ટ, એને રીયુઝ કરવાની જરૂર છે થોડી, કારણ કે એની અંદર, યસ,
ડાયરેક્ટ ટેપ વોટર મળ્યું. હા હા, જી જી જી, એને રીયુઝ કરવાની જરૂર છે. અચ્છા, જે તમે સેમ્પલ ઉપાડ્યા, જે ડાયરેક્ટ સપ્લાયના સેમ્પલ હતા, એ સેમ્પલ કેવા હતા? મતલબ એ પીવા યોગ્ય હતા, નહોતા?
મોસ્ટ ઓફ બધા પીવા યોગ્ય હતા.
પીવા યોગ્ય હતા,
હા, કારણ કે એનું જે ટીડીએસ હતું મેન્ટેન કરતું હતું 600થી ઓછું અને એની આજુબાજુ હતું, એમ પી શકાય યસ.
600ની આજુબાજુ હતું.
અને આજકાલ દરેકના ઘરે આરો પ્લાન્ટ છે અથવા તો એ લોકો બહારથી બોટલ સપ્લાય કરે છે, તો પીવા માટે તો એ જ બેસ્ટ છે અત્યારે.
હા, બરાબર. તો આપણે બીજા પીએચડી સ્ટુડન્ટ સાથે વાત કરીએ, ધ્રુમાબેન. નમસ્તે ધ્રુમાબેન, તમે આ રિસર્ચ વિશે જરા વધારે જાણ કરો કે કેવી રીતના આ રિસર્ચ ડિઝાઇન થઈ અને એનું શું પરિણામ મળ્યું અને કેવી રીતના એને આંતરરાષ્ટ્રીય સ્તરે આપ લોકોએ પ્રેઝન્ટ કર્યું.
સર, એકચ્યુઅલી અમારું જે મેઇન વર્ક છે એ બિસ્ફિનોલ એ ટોક્સિસિટી પર છે. અમે એ ઇનવિટ્રો કન્ડિશનમાં એ ટોક્સિસિટી સ્ટડી કરીએ છીએ. ઇનવિટ્રો એટલે શું? લેબ કન્ડિશનમાં જે શરીરની અંદર રહેલા કોષો છે એને લેબ કન્ડિશનમાં લાઈવ રાખી અને એના ઉપર અલગ અલગ ડોઝમાં બીપીએને રિએક્ટ કરાવીને અમે ચેક કર્યું કે એ કેટલું ટોક્સિક છે. આના માટે અમે ઇનવિટ્રો કન્ડિશનમાં બ્લડ સેલ્સ અને હેપજી2 એટલે કે લીવર સેલ લાઇન્સ ઉપર કામ કરેલું છે અને એ બધા સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ્સ જે ઇન્ટરનેશનલ લેબ્સમાં અવેલેબલ હોય એવા જ અમે અહીંયા એ પ્રોટોકોલ્સ ડેવલપ કરેલા છે બધા. એના માટે એ ટોક્સિસિટી ચેક કરવા માટે ડિફરન્ટ એસેઝ હોય છે, એક્સપેરિમેન્ટ્સ હોય છે, એ બધા જસ્ટિફાઈ કરે કે આ બીપીએ એ અલગ અલગ સેલ્સ પર કયા ડોઝ પર કેટલું ટોક્સિક છે અને એ ટોક્સિસિટીને કાઉન્ટર એટેક કરવા માટે અમે એન્ટીઓક્સિડન્ટ્સ પણ વાપરેલા હતા, ગેલિક એસિડ નામનું. એ ગેલિક એસિડ એ એન્ટીઓક્સિડન્ટ બિસ્ફિનોલ એની ટોક્સિસિટીને કેટલું અમિલિયોરેટ કરે છે, અમિલિયોરેટ એટલે કેટલું રિડ્યુસ કરે છે, એ પણ અમે આ અમારા એક્સપેરિમેન્ટ્સમાં ચેક કરેલું હતું. ફર્સ્ટ ઓફ ઓલ અમે બિસ્ફિનોલ એને ચેક કર્યું વોટર બોટલ્સમાંથી, પાઉચીસમાંથી. એ અમે HPLC ટેકનિકથી ચેક કર્યું કે કેટલા અમાઉન્ટમાં અમને બિસ્ફિનોલ એ મળે છે. તો બિસ્ફિનોલ એ સૌથી પહેલાં તો પ્રેઝન્ટ છે. ઇવન અમે અમુક યુરિન સેમ્પલ્સ પણ કલેક્ટ કરેલા હતા વિમેન સેમ્પલમાંથી, સોરી, વિમેનમાં, ફિમેલમાંથી. અમે અદાણી હોસ્પિટલમાં જઈને એ લોકોના યુરિન સેમ્પલ લેતા હતા અને એ યુરિન સેમ્પલને ટ્રીટ કરીને અમે એનામાંથી પણ બિસ્ફિનોલ એનું અમાઉન્ટ ચેક કરેલું હતું.
તો એનો મતલબ એ થયો કે જ્યારે બહેનોએ આવું કંઈ ખાધેલું હશે, પ્લાસ્ટિકમાં રહેલું, અને એમાંથી જ્યારે એ બિસ્ફેનોલ મોલિક્યુલ એમના પેટમાં ગયો હશે, એ પછી એના બ્લડમાં પહોંચ્યો હશે અને પછી યુરિનમાં પહોંચ્યો હશે. એટલે કે એ વાતથી એવું એસ્ટાબ્લિશ થયું કે એમના શરીરમાં આ ઝેર છે એ જઈ રહ્યું છે.
એટલે સર, ખાલી ફૂડ પ્રોડક્ટ્સ કે બેવરેજીસમાંથી આ બિસ્ફિનોલ એ ટ્રાન્સફર નથી થતું. હાઇડ્રોસ્ફિયરમાં પણ એટલું જ છે, લિથોસ્ફિયરમાં પણ એટલું જ છે, રિવરમાં છે, લેકમાં છે.
આ સ્ફિયર સ્ફિયર તો થોડુંક શું કહે, અઘરી વાત છે.
એટલે એન્વાયરમેન્ટલના ડિફરન્ટ પાર્ટ્સ છે.
સામાન્ય રીતે સામાન્ય ભાષામાં કહીએ તો આપણે જે હવા લઈએ છીએ, શ્વાસ લઈએ છીએ, એમાં પણ શું આ બિસ્ફિનોલ છે?
હા. હા, છે.
અને એમાં ક્યાંથી આવે છે?
જ્યારે પ્લાસ્ટિક બાળીએ છીએ આપણે, તો એ બાળવાથી જે મેટર રિલીઝ થાય છે એમાં પણ પ્રદૂષણ.
તો દોસ્તો, આ એક બહુ જ એલાર્મિંગ વાત છે કે આપણે જ્યારે પ્લાસ્ટિક બાળીએ છીએ ત્યારે બિસ્ફિનોલ નામનું જે તત્વ છે પણ હવામાં આવી જાય છે અને આપણા શ્વાસ દ્વારા એ આપણા લોહીમાં જઈ શકે છે. તો એનો મતલબ એ થયો કે જે માણસે ખરેખર ક્યારે પ્લાસ્ટિક માંથી કોઈ વસ્તુ ખાધેલી નથી, એના શરીરમાં પણ આ નુકસાનકારક મોલિક્યુલ પહોંચી જાય છે, કેમ કે એના શ્વાસમાં પ્લાસ્ટિક બળવાનો જે ધુમાડો છે એ ગયેલો છે, તો એ હવામાં પણ છે.
હા,
અને આ તમે જે આખો રિસર્ચ કર્યો એ પછી ક્યારે પબ્લિશ થયો અને કઈ જગ્યાએ તમે એને પ્રેઝન્ટ કર્યો?
અમે એને કિમોસ્ફિયર નામની જર્નલમાં અમે એને આપેલું, મૂકેલું હતું અને કિમોસ્ફિયરની જર્નલ છે, એ 32nd rank પર આવે છે એન્વાયરમેન્ટલ સાયન્સના ઇન્ટરનેશનલ જે રેન્કિંગ હોય છે એમાં એ 32nd number પર છે.
કિમોસ્ફિયર નામ છે જર્નલનું.
અને થોમસ રૂટર જે ઇમ્પેક્ટ ફેક્ટર્સ હોય છે એના, કે જર્નલના જે ઇમ્પેક્ટ ફેક્ટર આપવામાં આવે છે, એ 5.1 પર આવેલું છે.
હા,
અને અમે
તો મતલબ કે દુનિયાના બધા વૈજ્ઞાનિકોને આ રિસર્ચમાં ખૂબ રસ પડ્યો છે અને આંતરરાષ્ટ્રીય જર્નલમાં ખૂબ સારા રેન્કિંગથી તમારું જે આર્ટિકલ છે એ પ્રસિદ્ધ થયો છે.
હા,
અચ્છા સાહેબ, ફરી પાછું તમને થોડા વધારે હેરાન કરીએ. તમને હેરાની કરવાના થાય કે આ બધી પીંજણ કરી, બરાબર, કે આમ આમ નીકળ્યું ને તેમ નીકળ્યું ને આ શું કહે કે પ્લાસ્ટિકમાં નીકળ્યું ને હવામાં નીકળ્યું ને પછી ઇસ્ટ્રોજન બની ગયું ને વળી ફિમેલમાં ગયું ને મેલમાં ગયું ને એકને સાયકલ બગાડ્યું ને એકને મગજ બગાડ્યું ને જે કયો, એક ઢીલો થઈ ગયો ને એક પોચા થઈ ગયા ને જે કયો એ. પણ હવે આનો ઉપાય શું એ કયો?
એટલે સાવચેતી આનો સૌથી મોટો ઉપાય છે. અને રિસન્ટલી આપણને ખબર જ હશે કે દિલ્હીમાં વાતાવરણની કન્ડિશન એટલી ખરાબ થઈ ગઈ છે કે ત્યાં કદાચ આપણી પેઢીએ, એટલે આપણા જે વડલાઓ હતા એમને ત્યાં સુધી વિચાર્યું હતું કે એક એવો જમાનો આવશે કે જેમાં પાણી વેચાશે, પણ ક્યારેય કોઈ એવું નહોતું વિચાર્યું કે એક જમાનો એવો આવશે જેમાં હવા વેચાશે. અને દિલ્હીમાં અત્યારે હાલ એવી કન્ડિશન છે કે 15 મિનિટ ચોખ્ખું ઓક્સિજન લેવાના 300 રૂપિયા ચાર્જ કરવામાં આવે છે અને એની અલગ બાર્સ ખુલ્યા છે. જેમ આપણે અહીંયા કોફી બાર હોય છે એવી રીતે ઓક્સિજન બાર પણ ખોલ્યા છે. હવે એ કન્ડિશન કચ્છમાં આવતા આવતા કેટલા વર્ષો લાગશે એવું આપણે વિચારીએ એના કરતાં જો આપણે સાવચેતીના પગલાં પહેલેથી લઈએ અને તો એ વધારે ફાયદો કરે. એમાં ખાસ આપણે આ પ્લાસ્ટિક રિલેટેડ વસ્તુઓ છે એમાં ઘણી વસ્તુઓ અહીંયા એટલા માટે જ મૂકેલી છે કે એનું જે લેબલ છે ને એ આપણે ખાસ ચેક કરીએ કે એમાં આવી રીતે અહીંયા લેબલિંગ કરેલું હશે, બરાબર ને,
હા, આવું તો બહુ વાંચીએ છીએ, આવી ચકેડી, ત્રિકોણ ચકેડી હોય ને અંદર કંઈ આંકડો લખેલો હોય, એ શું વસ્તુ છે?
આંકડો લખેલો હોય. એ મુખ્ય છે ને આંકડો એ આના સાથે સંબંધિત છે કે જે નંબર 1 છે એ કદાચ એટલે એ બીપીએ ધરાવે છે અને એ બીપીએ એના પ્રોડક્ટની અંદર જઈ શકે છે. તેથી 1 નંબરની પ્લાસ્ટિકની પ્રોડક્ટ હોય એને આપણે બને ત્યાં સુધી અવોઇડ કરીએ. અને આપણા જે વડીલો હતા કે આપણી જૂની પરંપરા હતી કે આપણે કોઈપણ વસ્તુ બજારમાં ખરીદવા જઈએ તો ઘરેથી સાધન લઈને જતા હતા. માત્ર કપડાની થેલી લઈ જવી એટલી જ જરૂરી નથી, પણ તેલ લેવા જવું હોય છૂટું, કાં તો પછી જો હું શ્રીખંડ કે બાસુંદી લેવા બી જતો હોઉં તો, અથવા તો કોઈ બી ફૂડ પ્રોડક્ટ ખરીદવા માટે જતો હોઉં ત્યારે પ્લાસ્ટિકમાં લઈને આવું એના કરતાં મારા ઘરેથી કોઈ સારું વાસણ લઈને જઉં અને હું લઈને આવું તો એ વધારે ઉપયોગી થશે. એટલે 1 નંબરનું જે પ્લાસ્ટિક છે એ અવોઇડ કરવું જોઈએ. 2 નંબરનું જે પ્લાસ્ટિક છે એ સામાન્ય રીતે આપણે જે બહારથી તેલને એ બધું લાવીએ છીએ અને એનું જે સારું પેકિંગ હોય છે એમાં વપરાય છે, એટલે એ કમ્પેરેટિવલી સેફર પ્રોડક્ટ છે. અને આ જે થર્ડ નંબરની છે that contains numerous toxic chemicals. એનો મતલબ કે એકદમ અત્યારે એક પૈસાવાળા ફેમિલીની અંદર એક એવો ટ્રેન્ડ છે કે ખોરાકની પ્લેટ લઈને આવવામાં આવે ને તો એની ઉપર પ્લાસ્ટિકનું એક આવરણ ચડાવેલું હોય અને એ એટલું નુકસાનકારક છે કે એની અંદર પતલું પ્લાસ્ટિકનો યુઝ કરવામાં આવે છે.
હા,
અને એ પતલા પ્લાસ્ટિક ઇવન હોટેલ્સમાં પણ આપણે જઈએ ને, હોટેલ્સમાં
મોટી મોટી હોટેલ્સમાં એવું જોવામાં આવે છે કે જ્યારે નાસ્તો ને એવી કોઈ પણ વસ્તુ ગરમ ગરમ પીરસવામાં આવે ત્યારે ઉપર પ્લાસ્ટિક લગાવેલું હોય છે.
લેયર ચડાવેલું હોય, એ ખરેખર બહુ જ ખરાબ હાલત છે.
ફળ આપવામાં આવે છે ત્યારે પણ એવી રીતે વીંટીને આપવામાં આવે છે.
હા, તો એનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ, ન કરવો જોઈએ. પછી 4 નંબરની જે છે એ લો ડેન્સિટી પોલિઇથિલિન પ્લાસ્ટિક છે, જેનો સેફ પ્રોડક્ટ તરીકે યુઝ કરવામાં આવે છે, સારું હોય છે. આપણી જે પાણીની બોટલ્સ હોય છે, મોટી બોટલ, જેમ કે અહીંયા પણ અમે લોકો યુઝ કરીએ છીએ, પાણીની બોટલ જ છે, તો એમાં પણ બીપીએ હોઈ શકે છે, પણ જો એ વધારે ટેમ્પરેચર ફ્લક્ચ્યુએશનમાં એને જો એક્સપોઝ કરવામાં આવે કે હાઈ ટેમ્પરેચર કાં તો લો ટેમ્પરેચર, તો એમાંથી બીપીએ નીકળે. સામાન્ય રીતે એનો જો ઉપયોગ કરવામાં આવે તો એ આપણને નુકસાન નથી કરતું. તે જ રીતે 5 નંબરનું જે પ્લાસ્ટિક છે તે પણ સેફર છે, બરાબર. 6 નંબરનું જે પ્લાસ્ટિક છે એ આપણને ટોક્સિન રિલીઝ કરી શકે છે અને બધા જ કોફી શોપની અંદર જે કોફી કન્ટેનર હોય છે એ આ જ પ્રકારનું હોય છે અને એની અંદર એકદમ એક્સ્ટ્રીમલી હાઈ ટેમ્પરેચરવાળી કોફી ભરવામાં આવે છે અને લાંબા ટાઈમ સુધી આપણે સરસ મજાની ચુસ્કી મારતા મારતા ફરતા હોઈએ છીએ, જેનાથી આપણને લાંબા ગાળે ઘણું નુકસાન થતું હોય છે.
સાહેબ, આમાં કે એવો સીધો સાદો કોઈ નિયમ ના લાગુ પડે કે ભાઈ નંબર જેમ ઊંચો એમ ખરાબ ને નંબર જેમ નીચો એમ સારું, એવું કંઈ ખરું કે ના? એવું નહીં?
ના, એવું આપણે ડાયરેક્ટ રિલેટ નહીં કરી શકીએ, કારણ કે
તો બસ સાહેબ, યાદ રાખવા જેવા નંબર કયા કે જે આપણે વાપરી શકીએ?
યાદ રાખવા માટે મને લાગે છે કે જે છોકરું પીએચડી કરે છે, જે સ્ટુડન્ટ, એ કહેશે તો વધારે સારું લાગશે.
અચ્છા, તમને પૂછીએ, કયો નંબર છે કે જે જોઈને આપણે એમ થાય કે ચાલો ભાઈ આ નંબર ઓકે છે, આપણે વાપરી લઈએ?
સર, જનરલી 2, 4 અને 5 નંબરનું પ્લાસ્ટિક સેફ છે. એમાં 2, 4 અને 5
2, 4, 5. ઓકે, બધા યાદ રાખજો, 2, 4 અને 5.
અને 3 અને 7 નંબરનું તો ડેફિનેટલી અવોઇડ કરવું જ જોઈએ. 7 તો બિલકુલ અવોઇડ જ કરવું જોઈએ.
તો જરા આપણે જોઈ લઈએ કે 7 નંબર આપણે જે રૂટીન વસ્તુ વાપરીએ છીએ એમાં ક્યાં ક્યાં છે. એને આ છે, આ 7 છે, પછી આ કયો નંબર છે ભાઈ?
7 જ છે,
4 છે.
આ 4 નંબર છે.
હોપફુલી 4 હશે.
હોપફુલી 4 હશે, એ પણ એક બહુ વિશેષ સાહેબે કોમેન્ટ કરી દીધી.
પછી આમાં 7 છે,
આ 7 નંબર છે, ઓકે, અને આ પણ 7 નંબર છે.
આમાં પણ 7 જ છે. પેકિંગ મટીરિયલ લગભગ 7 તરીકે વપરાય છે.
અચ્છા,
આમાં કોઈ નંબરિંગ નથી, ખાલી રિસાયકલનો સિમ્બોલ છે, એટલે એ પણ એક ક્વેશ્ચનેબલ વસ્તુ થઈ જાય છે.
હા, તો મતલબ એવી મંજૂરી કેવી રીતના મળે? આઈએસઆઈ માર્કાવાળું છે તો પણ આવી મંજૂરી મળી શકે પ્લાસ્ટિકને
એટલે સર, હજી બિસ્ફિનોલ એની એટલી અવેરનેસ આ રહ્યો, આમાં છે.
માર્ક કર્યા વગર? અચ્છા, ઘણીવાર અહીંયા પાછળ એ લોકોએ માર્ક કરેલું હોય છે, આની અંદર છે પાછળ માર્ક કરેલું, જે ઘણી બધી જગ્યાએ હોય છે.
એમાં છે.
જી, તમે શું કહેતા હતા, શું હોય એ?
હજી બિસ્ફિનોલ એની જેટલી અવેરનેસ અહીંયા હોવી જોઈએ અને અમુક ઘણી બધી એવી કન્ટ્રીઝ છે, જેમ કે કેનેડા છે, ફ્રાન્સ છે, બધી જગ્યાએ બીપીએ બેન થઈ ગયું છે, પણ હજી ઇન્ડિયામાં એટલી અવેરનેસ જ નથી અને બીપીએનું પ્રોડક્શન બેન નથી કરવામાં આવ્યું, એટલે આપણે એને અવોઇડ કરવાનું, એટલે આપણે અવોઇડ પણ નથી કરી શકતા.
પ્રાથમિક પગલું આપણી પાસે એ છે કે આપણે જાતે એને અવોઇડ કરીએ. સાહેબ, પોલિસી લેવલે આ બાબતે કોઈ રજૂઆત આપે કરી છે? હવે થશે કે વૈજ્ઞાનિકો શું આ બાબતે કરી રહ્યા છે સરકારને સમજાવવા માટે?
પોલિસી લેવલ ઉપર સરકાર હવે આ તરફના રિસર્ચને ફંડિંગ કરી રહી છે. જેમ કે અમે એક નાનકડું અહીંયા રિસર્ચ કન્ડક્ટ કર્યું, તો એના રિઝલ્ટ જે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પબ્લિશ થયા, એના કારણે એક ડોક્યુમેન્ટ તૈયાર થતા જાય છે કે આપણા ત્યાં પણ એ આપણા લોકોને નુકસાન કરે છે. અત્યાર સુધીના જે રિસર્ચ હતા અને જે ફોરેનની કન્ટ્રીમાં બંધ થયું, એનું મુખ્ય કારણ એ હતું કે એમને એમના હ્યુમન સેમ્પલ ઉપર બધા એક્સપેરિમેન્ટ કરેલા છે. એટલે લોકોના બ્લડ સેમ્પલ લઈ આવે, યુરિન સેમ્પલ લઈ આવે, પછી એને એના ડિઝીઝ સાથે કોરિલેટ કર્યું હોય. એવા સ્ટડી જે પબ્લિક લેવલ ઉપર હોવા જોઈએ, જેને આપણે એપિડેમિયોલોજીકલ સ્ટડીઝ નોર્મલી કહેતા હોઈએ છીએ, એવા ઇન્ડિયામાં બહુ કન્ડક્ટ નથી થયા, પણ હવે એનું ફંડિંગ વધી રહ્યું છે.
તો આપણે એવી આશા છે કે ધીમે ધીમે આ જે રિસર્ચ પ્રોજેક્ટ છે એને સરકાર પોતે જ ફંડ કરશે અને એ રિસર્ચ પ્રોજેક્ટમાંથી જે પરિણામો મળશે એ પરિણામોની અસર હેઠળ પછી ધીમે ધીમે પોલિસી લેવલ ઉપર આ બધી વસ્તુઓ આવશે કે જેમાં આ પ્રકારની વસ્તુઓ જે અત્યારે માણસોના ઉપયોગમાં છે એ ધીરે ધીરે કરતી બંધ થશે.
આવશે, આવશે.
સાહેબ, એક છેલ્લો સવાલ મારે.
આ સરકારના ફંડનું જ એક આ આઉટકમ છે સેન્ટ્રલ ગવર્મેન્ટનું.
હા, સરકારે આ પ્રોજેક્ટને ફંડ કર્યું છે અને એ પછી જ આ રિસર્ચ પોસિબલ થઈ છે, તો એ ખૂબ સરસ કામ થયું છે. સાહેબ, એક છેલ્લો સવાલ મારે પૂછવાનો થાય કે આ બધી જે વસ્તુઓ અહીંયા પડી છે અને એના સિવાયની પણ જે પ્લાસ્ટિકની વસ્તુઓ છે, એ પ્લાસ્ટિકની વસ્તુઓમાં એક આ ખાલી તમે જે મોલિક્યુલ કહ્યો એ જ એક આપણો દુશ્મન છે કે બીજું એ કાંઈ છે અંદર?
બિસ્ફિનોલ એ સિવાય થેલેટ કરીને, એટલે બિસ્ફિનોલ એનું આપણે અલ્ટરનેટિવ વિચારીએ તો થેલેટ કરીને એક કમ્પાઉન્ડ છે, એનો ઉપયોગ કરી શકાય મોનોમર તરીકે.
હમ હમ એ આપ સોલ્યુશન કહો છો સર.
એ પણ, હા.
હું એ કહું છું કે બિસ્ફિનોલ એ સિવાય આ વસ્તુઓમાં બીજી એવી કઈ નુકસાનકારક વસ્તુઓ છે, આ મોલિક્યુલ્સ છે બિસ્ફિનોલ એ સિવાય?
એટલે અમારું કન્ટામિનેશન, એટલે અમારું રિસર્ચ તો ખાલી આમાં બિસ્ફિનોલ એ રિલેટેડ છે.
હા, પણ મતલબ તમને રિસર્ચ મટીરિયલ વાંચતી વખતે કદાચ એવું નજરે આવ્યું હોય કે ભાઈ, આ બીજી વસ્તુઓ પણ એવી છે કે જે સામાન્ય જનતાને અસર કરી શકે આમાંથી નીકળીને. જી.
સર, હોઈ શકે, પણ અમારું એકદમ ફોકસ આ બિસ્ફિનોલ એ પર જ છે, એટલે અમારું ટાર્ગેટ એના રિલેટેડ જ છે.
હમ હા, મતલબ આપણી સ્ટડી બિસ્ફિનોલ ઉપર છે, પણ બીજા પણ એવા મોલેક્યુલ નુકસાનકારક હોઈ શકે જે આ બધી વસ્તુઓના પેકેજિંગમાં વપરાતી હોય.
પણ હોઈ શકે, હોઈ શકે, કારણ કે બિસ્ફેનોલ એના સબસ્ટિટ્યુટમાં પણ બિસ્ફેનોલ એના એનાલોગ્સ જ લીધેલા છે. બિસ્ફેનોલ એસ છે કે બિસ્ફેનોલ એફ છે, તો એ બધા પણ એટલા જ નુકસાનકારક જ છે. એટલે હજી પણ એના રિલેટેડ સ્ટડીઝ ચાલુ જ છે.
ઓકે.
અને ખાસ તો શું છે કે આ બધી પેક પ્રોડક્ટ છે, પણ જે પાણી આપણે પીતા હોઈએ એમાં હેવી મેટલ પણ હોઈ શકે. પછી વાતાવરણમાં જે પેસ્ટિસાઇડની અમાઉન્ટ વધી છે એનાથી પણ એ પેસ્ટિસાઇડ્સનું કન્ટામિનેશન પણ હોઈ શકે. એટલે બને એટલું કુદરત સાથે જીવવાનો જેટલો પ્રયત્ન કરીએ આપણે એ સૌથી શ્રેષ્ઠ છે.